નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 3000થી 3875, મોરબી 3200થી 3764, હિંમતનગર 2100થી 3500, ભચાઉ 3300થી 3727, પાટડી 3500થી 3800, સમી 3300થી 3740, રાજકોટ 3400થી 3770, રાપર 3632થી 3632, જેતપુર 3000થી 3680, જામજોધપુર 3001થી 3821, અમરેલી 3360થી 3526, ધાંગધ્રા 3090થી 3864, વિરમગામ 3840થી 3926, જામખંભાળિયા 3300થી 3770, બોટાદ 2275થી 3840, હારીજ 3350થી 3900, હળવદ 3300થી 3761, જસદણ 3000થી 3850, તળાજા 3275થી 3275, જુનાગઢ 3780થી 3780, ઢીમા 3100થી 3815, ગોંડલ 2500થી 3851, માંડલ 3501થી 3851, નેનાવા 3200થી 3821, વાવ 2201થી 3801, થરાદ 2400થી 4065, પાટણ 2000થી 3686, થરા 3000થી 3820, પિલુડા 3300થી 4028, વારાહી 3440થી 3800, ધાનેરા 3401થી 3625, શિહોરી 3461થી 3511, જામનગર 2500થી 3780, દિયોદર 3280થી 3626, રાધનપુર 2820થી 4061, ઊંઝા 3500થી 4235, વાંકાનેર 3200થી 3726.